વલસાડ સાંસદે C.M ને રાહત પેકેજ માટે કરી રજૂઆત. વલસાડમાં આવેલા વાવાઝોડાથી નુકસાન પામેલા લોકો માટે લોકસભાના દંડક વલસાડ ડાંગના સાંસદ ધવલભાઈ પટેલે એમના મત વિસ્તારમાં પડી રહેલ ભારેથી અતિભારે વરસાદના અને વાવાઝોડાના કારણે ગ્રામ્ય તથા શહેરી વિસ્તારોમાં વ્યાપક નુકસાન થયેલ છે, જે અંગે સાંસદશ્રીએ ત્વરિત રાહત પેકેજ જાહેર કરવા ગુજરાતના મુખ્યમંત્રી આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલને લેખિત રજૂઆત કરી છે. સાંસદ શ્રી ધવલભાઈ પટેલે મુખ્યમંત્રીશ્રીને કરેલ લેખિત રજૂઆતમાં જણાવેલ છે કે વલસાડ તાલુકાના કાંઠા વિસ્તારના સુરવાડા ગામમાં ભારે પવનથી અંદાજે પચાસ જેટલા ઘરોના છાપરા ઉડી ગયા છે. માછીમારોની દરિયાકાંઠે લાંગરેલી આઠથી દસ બોટ તૂટી ગઈ છે. તોફાની પવનના કારણે છ નાગરિકોને નાની મોટી ઈજા થઈ છે તથા અનેક ઝાડ ધરાશાયી થયા છે. ગઈકાલે સુરવાડા ગામની મુલાકાત દરમિયાન પ્રાંત અધિકારી વલસાડ પણ એમની સાથે હાજર રહ્યા હતા. વાસના તાલુકાના સિણધઈ ગામમાં ઘણા પરિવારો ઘરવિહોણા થયા છે અને આશરે બસો પચાસ જેટલા ઘરોને ભારે નુકસાન થવા પામ્યું છે. સાથે અસંખ્ય ઝાડ ધરાશાયી થયા છે તથા ખેતીમાં ડાંગર અને બાગાયતી પાકને અતિભારે નુકસાન થયું છે. ચીખલી તાલુકાના અનેક ગામોમાં પણ ભારે નુકસાન થયેલ છે. કપરાડા તાલુકામાં ભારે વરસાદને કારણે કોઝવે પાણીમાં ફરી વળ્યા છે, જેના પરિણામે ખેડૂતોને ખેતરમાં ભારે નુકસાન સહન કરવું પડ્યું છે. ધરમપુર તાલુકામાં પણ કોઝવે ડુબાણમાં જતા પશુપાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે અને અંતરિયાળ વિસ્તારોની અવરજવર પર ગંભીર અસર થઈ છે. હાલ વહીવટીતંત્ર દ્વારા સર્વે કામગીરી હાથ ધરવામાં આવી રહી છે તથા પ્રજાજનોના જીવનને રાબેતા મુજબ સામાન્ય બનાવવા પ્રયત્નશીલ છે. પરંતુ હાલની પરિસ્થિતિને ધ્યાને રાખીને મારી આપશ્રીને વિનંતી છે કે વલસાડ લોકસભા મતવિસ્તારમાં અતિભારે વરસાદ અને વાવાઝોડાથી થયેલ નુકસાનને પગલે તાત્કાલિક યોગ્ય રાહત પેકેજ જાહેર કરી આપશો, જેથી અસરગ્રસ્ત પરિવારોને સમયસર સહાય મળી શકે.
જી, સૌને નમસ્કાર. જે પરમ દિવસે અતિ ભારે વરસાદ અને તોફાનના કારણે દક્ષિણ ગુજરાતમાં તબાહી મચી હતી અને ખાસ કરીને અમારા વલસાડ જિલ્લામાં દરિયાકાંઠાના ગામો, સાથે જ અમારા નવસારી જિલ્લામાં ચીખલી અને વાંસદા, ડાંગ અને સાથે સાથે ધરમપુર અને કપરાડામાં પણ નુકસાન પહોંચ્યું છે. અમારા વલસાડ જિલ્લામાં જે અમારા દરિયાકાંઠાના ગામો છે, નાના સુરવાડા, મોટા સુરવાડા, એમાં મોટા પાયે ઘરોમાં નુકસાન થયું છે. એની સાથે સાથે જે અમારા માછીમારોની બોટ છે એમાં પણ નુકસાન પહોંચ્યું છે. એની સાથે જ અમારા વાંસદાના સિંધાઈ ખાતે અઢીસોથી ત્રણસો ઘરમાં મોટા પાયે નુકસાન થઈ ગયું છે. ઘરો તૂટવાની ઘટના બની છે, પૂરેપૂરી રીતે છાપરા પણ ઉડી ગયા છે. એની સાથે સાથે એમના પશુઓને પણ નુકસાન પહોંચ્યું છે અને એમનું જે ડાંગર પાક ને બીજા પાકો છે એમાં પણ મોટા પાયે નુકસાન થયું છે. અને એના માટે કાલે હું પોતે સ્થળ પર બધી જગ્યાએ નિરીક્ષણ કર્યું છે, લોકોને મળ્યું છે ને શું સ્થિતિ છે એ મેં નજીકથી જાણવાનો પ્રયાસ કર્યો છે. અમારું તંત્ર પણ સાથે હતું અને તંત્ર પણ રાહતની કામગીરી પણ કરે છે અને સાથે સાથે સર્વેની કામગીરી પણ પૂરી રીતે ચાલી રહી છે. અને હંમેશા અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે પૂરા ગુજરાતમાં સારામાં સારી કામગીરી કરી છે. જ્યારે જ્યારે આવી કોઈ આપદા આવે છે ત્યારે ત્યારે એમણે મદદ કરી છે. તો પાછી અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને હું વિનંતી કરવા માંગુ છું, લેટર મારફતે પણ એમને વિનંતી કરી છે. સાથે સાથે એમના ઓફિસમાં ટેલિફોનિક ચર્ચા પણ કરી છે કે જે આ મોટી આ તબાહી મચી છે, હોનારત જે અમારા દક્ષિણ ગુજરાતની અંદર થઈ છે, એમાં વિશેષ કરીને આપણા તંત્ર સાથે સંકલન કરીને જલ્દીથી જલ્દી જે સર્વેની કામગીરી થઈ એને માટે એક પેકેજની ઘોષણા કરવામાં આવે. જે અમારા કૃષિનો પાકનું પણ નુકસાન થયું છે એમાં પણ જલ્દીથી જલ્દી સરકારના માધ્યમથી એમને ભરપાઈ કરવામાં આવે, તાકી જે અમારા લોકોને જે આમાં મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે એમની જિંદગી પાછી પહેલાંની જેમ પટરી પર આવી જાય અને પાછું એમને સારી રીતે જીવી શકીએ એના માટે બધા સાથે મળીને પ્રયાસ કરીએ. એટલે હું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને મેં વિનંતી કરી છે. મને સો ટકા ખાતરી છે કે હંમેશાની જેમ ભૂપેન્દ્ર પટેલ સાહેબ આમાં પણ અમારી મદદ કરશે જ. ધન્યવાદ.